એક વાત મેં સાંભળી, હૃદય હચમચી જાય એવો પ્રસંગ. તમને બધાને ખાસ ભલામણ, આ વાત આખી સાંભળજો. હૃદય તમારું જો ધબકતું હશે તો જરૂર હૃદય પીગળી ઉઠશે અને તમારા અંતરમાં પણ ક્યાં ખૂણે ખાચરે અહમની ગાંઠ લાગેલી હશે એ ગાંઠ છૂટી જશે. તમે કોઈ પણ પીડાથી પીડાતા હશો એ પીડા તમારી દૂર થઈ જાય એવો સરસ એક પ્રસંગ સાંભળો. મુંબઈની વાત. એક ફ્લેટમાં સાસુ અને વહુ બે હતા. સાસુમાં રસોઈ કરતા હતા અને સાસુના વહુ સોફા સેટ ઉપર બેસી અને ટીવી જોતા હતા. એમાં અચાનક બહારથી અવાજ આવ્યો, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. આવી રીતના અવાજ આવ્યો. બારીની બહાર ડોક્યું કર્યું, નીચે માણસો બધા તેમાંથી કોઈને પૂછ્યું કે કોણ જતું રહ્યું? એ સામેથી જવાબ આવ્યો કે આપણી બાજુના વિંગના પેલા જે માજી હતા એને દેહ મૂક્યો, એનું અવસાન થયું. આટલું જ્યાં સાંભળ્યું અને ત્યાં બરાબર ડોશીમાં પણ પેલા એમના સાસુમાં હતા, રસોડામાંથી બહાર આવ્યા અને જેવા બહાર આવ્યા ને તરત વહુએ અમૃત જેવા શબ્દો કીધા. વહુ બોલ્યા, વહુ કે છે કે માજી, આજે એની નનામી બંધાણી, કાલ હવારે તમારી નનામી બંધા હે. આવા કડવા ઝેર જેવા શબ્દ પોતાના સાસુમાને કીધા. સાસુમાનું હૃદય વિંધાઈ ગયું. ઘરનું જ સભ્ય જ્યારે તીખા બાણ જેવા વચન મારે ત્યારે કોની પાસે શું અપેક્ષા રહે? માજી અંતરમાં એટલા બધા દુખી થઈ ગયા. યાદ રહે, કોઈના માટે તિરસ્કાર ભરેલા શબ્દો, કોઈની નિંદા ભરેલા શબ્દો કદાચ સામેવાળી વ્યક્તિ સહન કરી શકશે કે કરી લેશે, પણ એના અંતરાત્મામાં બેઠેલો ભગવાન, ઈશ્વર, તમે જે કહો તે એ ક્યારેય સહન નહીં કરે.
માંડી બેફામ પેલી બાઈ બોલવા પોતાના સાસુને કહે છે, ઘરમાં ઘાસલેટ પડેલું છે, કેરોસીન પડેલું છે, લઈ આવી દઉં, છાંટીને અને સળગી જા. મને એટલી હિંમત ન હાલતી હોય તું કે તો દવા લઈ આવું, દવા ગટગટાવી જા. આવા જાત જાતના શબ્દ ભયંકર પોતાની સાસુ મને કહે છે. સાસુમાં સાંભળવા સિવાય બીજું કંઈ કરતા નથી, સીધા જતા રહ્યા અંદર. પણ ઘટના એવી ઘટે છે, કુદરત ક્યારેય પણ હિસાબ કિતાબમાં કાચો નથી. કુદરતનો હિસાબ બહુ સટીક છે અને જ્યારે એ કેસ હાથમાં લે પછી એને જજમેન્ટ આપતા વાર નથી લાગતી. આ દુનિયાની જે અદાલતો હોય, કોર્ટ હોય, એને કદાચ વાર લાગે જજમેન્ટ આપવામાં કે નિર્ણય ઉપર આવવામાં, પણ કુદરતની કોર્ટ એને વાર નથી લાગતી. જ્યારે હાથમાં કેસ લે અને ફટાફટ ડિસિઝન. આજના દિવસે આ બધી વાતો આવા ઝેર જેવા શબ્દ બધાએ પેલી વહુ ઓકે છે, સાસુમાં બધાએ સાંભળી રહ્યા છે, હૃદય વલોપાત થઈ ગયું છે. બીજે દિવસે ઘટના ઘટે છે, સાંભળવા જેવી વાત. પેલા વહુ જે હતા રોટલી બનાવતા હતા રસોડામાં, અને એમાં બરાબર ગેસ સિલિન્ડર કંઈક બ્રેક થયું, લાઇન બ્રેક થઈ અને ગેસ માંડ્યો છે ચારેય બાજુ ફેલાવા, અને એમાં સ્વિચ જરા દબાવાઈ ગઈ અને તરત જ ભડકો થયો અને આગ લાગી ગઈ. અને આગમાં ને આગમાં પેલી બાઈ જે ગઈકાલે કહેતી હતી પોતાની સાસુમાને કે ઘાસલેટ આપું કે દવા આપું, ભળભળ ભળભળ માંડી સળગવા. કપડાં એ પ્રકારના હોય અને કપડામાં આગ પકડાઈ ગઈ. મહા મહેનત કરી પણ બચવાનો કોઈ ઉપાય ન રહ્યો અને છેલ્લી ઘડીએ બળતા બળતા પણ એને કદાચ વિચાર આવ્યો હશે અને એ બાઈ માણસ એવું બોલી ગઈ કે ગઈકાલે મેં જે દુર્ભાવ જે પેદા કરેલો હતો, જે મેં મારા સાસુમાને વાત કરી હતી, અને એ આજે મારી સાથે થયો. બચવાનો કોઈ ચારો ન રહ્યો. કુદરતનો અફર નિયમ, કુદરતની કહેર, કુદરતની સજા જે કહો તે, હોસ્પિટલ સુધી પહોંચાડવું નહીં અને જીવવાનો કોઈ ચાન્સ ન રહ્યો. અને ભયંકર વેદના પામતા પામતા એ બાઈ માણસ દેહ છોડીને જતા રહ્યા, બળી ગયા, દેહ છૂટી ગયો. પણ એક વાત આપણને સૌ કોઈને સમજાવતો ગયો આ પ્રસંગ. સમાજની વચ્ચે રહીએ છીએ, સમાજની વચ્ચે જીવીએ છીએ, ત્યારે કોઈની પણ સાથે એવો દ્વેષ ન રાખીએ, કોઈની સાથે એવો વેર ન રાખીએ કે કુદરતને આપણે માટે કઠોર થવું પડે. કુદરત બહુ કરુણાળુ છે, કુદરત બહુ દયાળુ છે, કુદરત ખૂબ કૃપાનો દરિયો છે, દયાનો સાગર છે, પણ એ કુદરતને આપણે જ કારણે એને કોપિત ન કરીએ. આપણી કોઈ એવી વાણી, આપણી કોઈ એવી વાત, આપણું કોઈ એવું વર્તન કે આપણે લઈ અને બીજા દુઃખી થઈ જાય અથવા તો એનું હૃદય વલોપાત થઈ જાય, એનું હૃદય ચીરાઈ જાય, એવું વર્તન આપણે ન કરીએ. એ સાચી માનવતા છે. અને આવી જો વાત પરિવારના પ્રત્યેક માણસ સમજી રાખે તો પરિવાર સ્વર્ગ સમાન જીવન જીવી શકે. સ્વર્ગનું સુખ એમની ચાર દિવાલની વચ્ચે જ એમને પ્રાપ્ત થાય. કદાચ ભોગ વિલાસ વ્યવસ્થાઓ કદાચ ઓછી હોઈ શકે, પણ યાદ રહે અંતરમાં શાંતિ ભરપૂર રહે. સમાજમાં જે જાત જાતના અને ભાત ભાતના જે દ્વેષો, વિરોધો, કોઈને કોઈ રીતે કોઈને કોઈને નુકસાન પહોંચાડવાની જે ભાવના, આ બધી વેદનાઓ કુદરતને જરા પણ પસંદ નથી. માટે સારું ઈચ્છતા હો, ભલું ચાહતા હો તો આ વાત સાંભળીને ખાસ નિર્ધાર કરો. વાત બહુ નાની છે. પરનું અમંગલ ચાહતા ઘરનું અમંગલ થાય, અંજની સુતને બાળતા ઓલી લંકા હળગી જાય. પરનું અમંગલ ચાહતા ઘરનું અમંગલ થાય. કોઈને મારવાની ભાવના, કોઈને નુકસાન પહોંચાડવાની ભાવના જેના હૃદયમાં ચાલતી હશે, કુદરત એમની સાથે એ જ વ્યવહાર કરશે. એવા કેટલા બધા પ્રસંગો આપણે પણ નજરે જોયા હોય, આપણી નજરની સામે એવા પ્રસંગો બન્યા હોય કે આપણું ભૂંડું કરનારા કે આપણું ભૂંડું ઈચ્છનારા, આપણે માટે આપણી માથે ખૂબ કાળો કેર વર્તાવનારા આપણી નજરની સામે કુદરતે એમને દંડ આપેલો હોય. તો બસ એ જ ન્યાય આપણા પર પણ લાગુ પડી શકે કે આપણે જો કોઈને નુકસાન પહોંચાડીએ કે કોઈને હૃદયને ઠેસ પહોંચાડીએ તો અવશ્યમેવ આપણે પણ સહન કરવું પડે છે. માટે ભગવાનના ભક્તો ખાસ આ હોળીનો જે પ્રસંગ છે, હોળીનો જે અવસર છે, એમાંથી શીખી રાખીએ, સમજી રાખીએ.
કોઈને પણ આપણા તરફથી નુકસાન ન થાય અને કદાચ ક્યારેક ભૂલથી આપણાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો એમની પાસે સાચા દિલથી ક્ષમાયાચના કરી અને જીવનના માર્ગ પર આગળ વધીએ. જો કે આ દુનિયાનો એક નિયમ એવો બની ગયો છે, ક્ષમા મગાવનારો વર્ગ બહુ મોટો છે, ક્ષમા માગનારો વર્ગ બહુ ઓછો છે. અને મોટે ભાગે એવું જોવા મળે કે જે માણસ જેટલો નમ્ર હોય, વિવેકી હોય, વિનયી હોય, નિર્માની હોય, એટલી સહજતાથી ક્ષમાયાચના કરશે. કારણ માત્ર એટલું એના મનમાં હોય કે આપણે લઈ અને સમાજમાં કે સામેની વ્યક્તિમાં દ્વેષ વૃત્તિ ઉત્પન્ન ન થાય, વેર ઝેરના દાવાનળમાં સળગે નહીં, એટલે નમતું જોખવું એ આપણો ધર્મ છે. આપણે ત્યાં બહુ સરસ એક સૂત્ર આપવામાં આવ્યું છે, વિદ્યા છે એ વિનયથી શોભે છે. એનો બીજો અર્થ એમ થાય કે વિનય જે છે, વિનમ્ર જે છે, એમણે જ સહી અર્થમાં વિદ્યા પ્રાપ્ત કરી છે અને વિદ્યા પચાવી છે. કોઈ માણસ નમી દે, કોઈ માણસ સહન કરી લે, કોઈ માણસ માફી માગી લે, એનો અર્થ હરગીઝ એવો નથી કે એ માણસ નમાલો છે, કે માણસ ખરેખર ગુનેગાર છે, કે એ માણસ ખરેખર દંડને પાત્ર છે, એવું હરગીઝ નથી. એની લાક્ષણિકતા છે, એની વિશેષતા છે. ભગવાન સ્વામિનારાયણના સંતોના કેટલાય એવા પ્રસંગો પુરાણોની અંદર કેટલાય એવા દ્રષ્ટાંતો આપણને જોવા મળે છે. ભક્ત નરસિંહ મહેતા એમના જીવનમાં પણ એવા કેટલા પ્રસંગો આપણે વાંચ્યા છે. નરસિંહ મહેતાને હેરાન કરવામાં આ સમાજે કંઈ બાકી નથી રાખ્યું, પણ નરસિંહ મહેતાજીનું નામ ભગવાનના ભક્ત બધું જ હસતા મુખે સહન કરી અને ભગવાન એક જ પ્રાર્થના કરે, ઝેરના ઘૂંટડા ભરી અને અમૃતના ઓડકાર ખાય એ ભગવાનના ખરેખરા ભક્ત છે. કોઈને મારી નાખવું, કોઈને નુકસાન પહોંચાડવું, કોઈના પગ ભાંગી નાખવા કે કોઈને મારી લેવું એ તો બહુ સહેલું છે. એકદમ સહેલામાં સહેલું કામ મેં તમને કીધું એ છે, પણ અઘરામાં અઘરું કામ એ છે માફી માગવી કે નિર્માની થવું એ અઘરામાં અઘરું છે. અને એ કામ ભગવાનના ભક્ત કરી શકે, એ કામ ગુણીજન કરી શકે, સદગુણવાન એ કામ કરી શકે. માટે ખૂબ આનંદથી ભગવાનનું ભજન કરીએ અને દિવસે ને દિવસે વિશેષ ને વિશેષ નિર્માની ભાવ, દાસત્વ ભાવ એને દ્રઢ કરતા જઈએ તો ક્યારેય આપણાથી કોઈનો વિરોધ ન થાય, આપણાથી ક્યારેય કોઈનું અહિત ન થાય. પેલી બાઈ માણસ જેવી રીતના પેલી વહુ પોતાના સાસુમાને જે કડવા વેણ કીધા એનું પરિણામ જેમ એને ભોગવવું પડ્યું, એમ કુદરત બધાની સાથે એક સરખો ન્યાય કરે છે. એ વાત ક્યારેય વિસરશો નહીં.